નગરપાલિકામાં ટેન્ડર પ્રક્રિયાને લઈને બે જૂથ વચ્ચે બબાલ થઈ. ધારાસભ્યની ગ્રાન્ટના કામોનું રીટેન્ડરિંગ કરવામાં આવતા એક જૂથે હલ્લાબોલ કર્યો. કારોબારી સમિતિના ચેરમેનની ચેમ્બરમાં ઘૂસીને ઉગ્ર રજૂઆત કરવામાં આવી. આક્રોશમાં તોડફોડ અને લાફાવાળી પણ એકબીજા પર થઈ. પ્રજાના કામ ન થતા હોવાના આક્ષેપ સાથે ટોળું ઘૂસી આવ્યું હતું કેબિનમાં. કલોલ નગરપાલિકામાં સ્થિતિ વણસતા પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. બબાલ કરનારા બંને જૂથ ભાજપ સાથે જ જોડાયેલા છે અને આ બંને જૂથ આમને સામને આવી ગયા. તો કલોલ નગરપાલિકાના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. નગરપાલિકામાં નાગરિકોના પ્રશ્નોના નિરાકરણ લાવવાના હોય છે, પણ એક ટેન્ડર પ્રક્રિયાને લઈને બે જૂથ વચ્ચે બબાલ થઈ. બંને જૂથ ભાજપ સાથે જોડાયેલા છે અને બે જૂથ આમને સામને આવી ગયા હતા. ધારાસભ્યની ગ્રાન્ટના કામોનું રીટેન્ડરિંગ કરવામાં આવતા એક જૂથે હલ્લાબોલ કર્યો અને અંદર ઘૂસી આવ્યા હતા. કારોબારી સમિતિના ચેરમેનની આ ચેમ્બર, જ્યાંના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ, બે જૂથ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ અને ટપલીદાવ પણ થયો હતો. આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મેહુલ, ખૂબ જ શરમજનક દ્રશ્ય કલોલ નગરપાલિકામાંથી સામે આવ્યા છે. ટેન્ડર પ્રક્રિયાને લઈને બે જૂથ વચ્ચે બબાલ થઈ, આમને સામને આવી ગયા, ટપલીદાવ પણ થયો. મેહુલ,
બિલકુલ અંકુર, વાત કરવામાં આવે મારામારી સુધી વાત પહોંચી ગઈ. ધારાસભ્યના જે કામમાંથી જે ટેન્ડરિંગની પ્રક્રિયા હતી તેને રીટેન્ડરિંગ કરવા માટેની તકરાર હતી અને તેને લઈને જે વિવાદ એટલો વકર્યો કે જૂથ જે છે તે પહોંચી ચૂક્યું હતું કારોબારી સમિતિના જે ચેરમેન છે, ચેરમેન કાર્યાલયમાં, અને ત્યાં ઉગ્ર બોલાચાલી બંને તરફ થઈ હતી. બંને જે જૂથ છે તે ભારતીય જનતા પાર્ટી સાથે જ જોડાયેલા હોવાનું વિગતો મળી રહી છે કે પ્રાથમિક વિગતો મળી રહી છે તે પ્રમાણે, અને બંને જૂથ જે છે તે સામસામે તકરાર કરી રહ્યું હતું અને જે દલીલો થઈ રહી હતી તે ખૂબ ઉગ્ર હતી કે તબક્કે મારામારી સુધી વાત પહોંચી ગઈ. જે કેટલાક વ્યક્તિઓ જે છે ત્યાં તોડફોડ પણ કરી હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે અને જે વ્યક્તિ છે તેની સાથે તકરાર પણ થઈ રહી છે. અને આ જે તકરાર છે તે તમે ખબર રોડ બનાવવાની જે રીટેન્ડરિંગની પ્રક્રિયા થઈ, તે ટેન્ડરિંગ થયેલું હતું અગાઉ અને તેના ફરીથી રીટેન્ડર કરવામાં આવ્યું, તેને લઈને ક્યાંક ને ક્યાંક આ વિવાદ જે છે તે પકડ્યો છે. હજુ સુધી પાર્ટી તરફથી જે પક્ષના જે લોકો છે તેમના તરફથી આ સંદર્ભે કોઈ સીધો જવાબ નથી મળી રહ્યો કે શા માટે આ સુધી આ મામલો જે છે તે પહોંચ્યો છે અને વિવાદનું જે મૂળ કારણ છે તે મૂળ કારણને લઈને પણ હવે શું નિર્ણય થાય છે તે જોવાનું છે. અંકુર,
ખાસ કરીને મેહુલ, આપની પાસેથી એ જાણવું છે કે રીટેન્ડરિંગની આખી આ પ્રક્રિયા, એ પણ ધારાસભ્યની ગ્રાન્ટના કામોનું, હવે એક જૂથ જે અંદર ધસી આવ્યું એની શું વાત હતી અને બીજું જૂથ શા માટે વિરોધ કરી રહ્યું, શા માટે બંને આમને સામને આવી ગયા અને એકબીજા પર હુમલો કરવા માંડ્યા?
આ ટેન્ડરિંગની પ્રક્રિયા સાથે જોડાયેલો સમગ્ર વિવાદ છે અને આ ટેન્ડરિંગની પ્રક્રિયા જે એક વર્ષે ફાળવાઈ ગઈ હતી અને રોડ રસ્તાના જે કામો છે તેના સંદર્ભમાં આ વિવાદ શરૂ થયો હતો. પરંતુ આ જે કેટલીક રજૂઆતો મળી હતી તે રજૂઆતોને પગલે ફરીથી રીટેન્ડરિંગ કરવાની વાત કરવામાં આવી અને આ રીટેન્ડરિંગની જે વાત આવી તેને લઈને જ આ જૂથ સાથે જે વિવાદ જે છે તે વધ્યો હતો. મૂળ જે મુદ્દાઓ જે છે તે મુદ્દાઓ રોડ રસ્તા બનાવવાના સંદર્ભમાં છે અને આ બંને જે જૂથો છે તે આ રોડ રસ્તા બનાવવાના જે કામો છે તે કામોને લઈને સામસામે તકરાર હતી અને તેની વચ્ચે આ મુદ્દો બહાર આવ્યો હતો અને તેની રજૂઆત માટે તે લોકો જે છે કલોલ નગરપાલિકામાં પહોંચ્યા હતા. કારોબારી ચેરમેનની અને જે કાર્યાલયમાં પહોંચી આ વિવાદ જે છે તે સમાવવાનો સીધો પ્રયાસ થઈ રહ્યો હતો, પરંતુ તે વચ્ચે જ વિવાદ વધુ વકર્યો અને સામસામે મારામારી સુધી વાત પહોંચી.
જી બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અમે આપને આ કલોલ નગરપાલિકાના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ધારાસભ્યના કામોનું રીટેન્ડરિંગની પ્રક્રિયા કરવામાં આવી રહી હતી અને જેમાં એક જૂથે બબાલ કરી નાખી હતી. બંને જૂથ આમને સામને આવી ગયા હતા અને સૌથી મહત્વની બાબત તો એ છે કે આ બંને જૂથ એ ભાજપ સમર્થિત છે, ત્યારે શા માટે એકબીજાનો આ વિરોધ કરવામાં આવ્યો એ સૌથી મોટો અહીંયા સવાલ ઉભો થઈ રહ્યો છે. કલોલ નગરપાલિકા અને કારોબારી સમિતિના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. સ્થિતિ ખૂબ જ વણસતી ગઈ, એકબીજા પર આક્ષેપો થયા અને વાત એટલી વણસી કે સામ સામે લાફાવાળી પણ કરવામાં આવી અને કેબિનમાં તોડફોડ પણ કરવામાં આવી. કારોબારી સમિતિના ચેરમેનની આ ચેમ્બર છે જ્યાં બંને જૂથ આમને સામને આવી ગયા છે. ઉગ્ર બોલાચાલી થઈ રહી છે અને વાત વણસતા વણસતા સામ સામે આવીને એકબીજા પર હુમલો પણ કરી રહ્યા છે.